તમને ખબર છે કે ગ્રેચ્યુઇટીની રકમ કર્મચારીને નોકરી છોડતી વખતે કે પછી રિટાયરમેન્ટ સમયે તેની સર્વિસ પીરિયડના આધારે આપવામાં આવે છે, પરંતુ કેટલીક સ્થિતિમાં કંપની ઈચ્છે તો કર્મચારીની gratuity રોકી પણ શકે છે. તો આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું એવી ભૂલો વિશે જેનાથી કર્મચારીને મોટું નુકસાન ભોગવવું પડી શકે છે. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. સૌથી પહેલા તો આ વિડીયોને તમે ફટાફટ શેર કરી દો. તમે જાણો જ છો કે gratuity એક એવી રકમ છે જે કોઈ પણ કર્મચારીને તેની સારી સેવાઓ બદલ કંપની તરફથી રિવોર્ડ તરીકે આપવામાં આવે છે. જો કે 5 વર્ષની નોકરી બાદ જ આ ગ્રેચ્યુઇટીની રકમ માટે કર્મચારી હકદાર હોય છે. ગ્રેચ્યુઇટીની રકમમાં કંપની કઈ રીતે અડચણ ઊભી કરી શકે તેની વાત કરીએ તો કંપની કોઈ કારણ વગર કર્મચારીના ગ્રેચ્યુઇટીના પૈસા રોકતી નથી, પરંતુ જો કોઈ કર્મચારી પર અનૈતિક વ્યવહાર કરવાનો આરોપ લાગે, તેની કોઈ બેદરકારીના કારણે કંપનીને મોટું નુકસાન થયું હોય તો કંપનીને તેની ગ્રેચ્યુઇટીની રકમ ન આપવાનો અધિકાર રહેલો છે. કંપની જો કોઈની gratuity રોકે તો તેણે તે પહેલા પુરાવા અને તેના કારણ રજૂ કરવાના હોય છે. જે પણ કારણ કંપની આપે તેના માટે તેણે કર્મચારીને કારણ બતાવો નોટિસ આપવી પડે છે. ત્યારબાદ બંને પક્ષોની સુનાવણી થાય છે. કર્મચારી દોષિત ઠરે ત્યારબાદ જ ગ્રેચ્યુઇટીના પૈસા રોકી શકાય, પરંતુ આવામાં પણ કંપની એટલી રકમ તો કાપશે જ જેટલું તેણે નુકસાન ભોગવ્યું હશે. આ ઉપરાંત જ્યારે કંપની કે સંસ્થા gratuity એક્ટ હેઠળ રજિસ્ટર્ડ ન હોય તો કર્મચારી gratuity એક્ટ હેઠળ આવતા નથી. આવામાં પણ gratuity આપવી કે ન આપવી તેનો મદાર કંપની પર હોય છે. હવે વાત જો તમારી gratuity કારણ વગર રોકાય તો 5 વર્ષની નોકરી સારી રીતે પૂરી કર્યા બાદ પણ કંપની તે ગ્રેચ્યુઇટીના પૈસા ન આપે તો કર્મચારી તે અંગે કંપનીને નોટિસ મોકલી શકે છે. જો ત્યારબાદ પણ સમસ્યાનો ઉકેલ ન આવે અને તેને રકમ ચૂકવવામાં ન આવે તો કર્મચારી કંપની વિરુદ્ધ શ્રમ આયુક્તને ફરિયાદ કરી શકે છે. આ મામલે કંપની દોષિત ઠરે તો કંપનીએ ગ્રેચ્યુઇટીની રકમ દંડ અને વ્યાજ સાથે ચૂકવવી પડે છે. નિયમ અનુસાર જો કોઈ ખાનગી કે સરકારી કંપનીમાં 10 કે તેનાથી વધુ લોકો કામ કરતા હોય તો તે કંપનીએ તમામ કર્મચારીઓને ગ્રેચ્યુઇટીનો લાભ આપવો પડે. જો કર્મચારીએ કંપનીમાં 4 વર્ષ અને 8 મહિના સુધી કામ કર્યું હોય તો તેણે નોકરીના 5 વર્ષ પૂરા કર્યા એમ માનવામાં આવશે અને તેને 5 વર્ષ પ્રમાણે ગ્રેચ્યુઇટીની રકમ મળશે. જો તેણે 4 વર્ષ 8 મહિનાથી ઓછું કામ કર્યું હશે તો તેની નોકરીનો સમયગાળો 4 વર્ષ ગણવામાં આવશે અને આવામાં તેને gratuity નહીં મળે. ગ્રેચ્યુઇટીમાં તમને છેલ્લી સેલરી અને નોકરીના વર્ષના આધારે પેમેન્ટ મળે છે. તમારી છેલ્લી સેલરીમાં 10 મહિનાની સરેરાશ કાઢવામાં આવે છે. તેમાં બેઝિક સેલરી, ડિયરનેસ એલાઉન્સ અને કમિશન જોડવામાં આવે છે. ગ્રેચ્યુઇટીને સરળ શબ્દોમાં સમજીએ તો તમને દર વર્ષે એક વર્ષની નોકરીમાં 15 દિવસનો પગાર ગ્રેચ્યુઇટીના રૂપમાં મળે છે. તેમાં મહિનાના 26 દિવસ ગણવામાં આવે છે અને તેમાં 4 રવિવાર પણ જોડાયેલા રહે છે. ગ્રેચ્યુઇટીના રૂપિયાના કલેક્શનની વાત કરીએ તો જો તમે 5 વર્ષ સુધી કોઈ કંપનીમાં નોકરી કરી છે, તો તમારી છેલ્લી સેલરી 35,000 રૂપિયા છે, તો તમને ગ્રેચ્યુઇટીના રૂપમાં 1,00,961 રૂપિયા મળશે. તમે 7 વર્ષ નોકરી કરી છે અને તમારો પગાર 50,000 રૂપિયા છે, તો તમને 2,01,923 રૂપિયા ગ્રેચ્યુઇટીના રૂપમાં મળશે. અને તમે 10 વર્ષ નોકરી કરી છે અને નોકરી છોડી છે, આ સમયે તમારો પગાર 75,000 રૂપિયા હશે, તો ગ્રેચ્યુઇટીના રૂપમાં 4,32,692 રૂપિયા મળશે. જો તમારી કંપની gratuity પેમેન્ટ એક્ટની અંદર રજિસ્ટર્ડ નથી, તો પણ તમને તેનો લાભ મળી શકે છે. તેમાં ગણતરીની રીત બદલાશે. તેમાં તમે દર વર્ષની નોકરીમાં અડધા મહિનાનો પગાર મેળવશો અને સાથે મહિનાના 30 દિવસની ગણતરી પણ કરવામાં આવશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને તો આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.